નમસ્કાર. પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ આજે ધાંગધ્રા એપીએમસી ખાતે યોજાઈ રહ્યું છે, ત્યારે આ સમારંભના અધ્યક્ષ અને આપના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા સાથે ભાજપ કિસાન મોરચાના શ્રી નંદલાલભાઈ અને અમારા આમંત્રણને માન આપીને સુરેન્દ્રનગર જિલ્લાના હરેક તાલુકામાં પ્રાકૃતિક કૃષિ માટેની વિચારગાથા ખેડૂતો સુધી લઈ જવા માટે તૈયાર થયા છે એવા આમ તો વયોવૃદ્ધ છે દેવેન્દ્રભાઈ પટેલ. એમની ઉંમર 75 વર્ષ છે અને ઝીરો કેન્સર અભિયાન ચલાવે છે. ઝીરો કેન્સર અભિયાન એટલે આપણને દવા આપવાની વાત નથી, ભૂમિને દોષમુક્ત કરવાની વાત છે. અને 75 વર્ષની ઉંમરે એક યુવાનને શરમાવે પોતે બાઇક લઈને વડોદરાથી કાલે સુરેન્દ્રનગર આવે અને કે હું મારા ખર્ચે સુરેન્દ્રનગરની અંદર તાલુકે તાલુકે જઈને આવા પ્રોગ્રામો કરીશ અને ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તરફ વરે એ માટે બળ આપીશ. તો એવા શ્રી ભાઈ શ્રી દેવેન્દ્રભાઈ પટેલ સાથે આખા એ રાજની અંદર બાયોચાર બાબતેની જો કોઈ સેમિનાર કે આ બાબત થઈ હોય તો આપણો જિલ્લો પ્રથમ છે, એના માટે તાળી પાડો. અને એને બળ આપવા માટે સજીવનમાંથી ડૉક્ટર બેન શ્રી સંજુબેન છે, સંજયભાઈ છે અને સર્વે એમની ટીમ જ્યારે એ ઉપસ્થિત છે તો એમનો પણ આત્મા પ્રોજેક્ટ સુરેન્દ્રનગર વતી હાર્દિક સ્વાગત કરું છું. ખાસ બીસીઆઈ એપ્રોમાંથી વિષ્ણુભાઈ છે અને આપણે આ પ્રગતિશીલ ખેડૂત પ્રેક્ટિકલ જે કરે છે વિનોદભાઈ. અને તેથી વિશેષ કહેવાયું છે કે ધરતી કી શાન તું પ્રભુ કી સંતાન, તેરી બંધ મુઠ્ઠી મેં યુગ કા આહવાન, કિસાન ભૂલ મત તું બડા મહાન હૈ. તો એવા ખેડૂત ભાઈઓ અમારા આત્મા પ્રોજેક્ટને માન આપીને જ્યારે ઉપસ્થિત થયા છે તેવા સર્વેનો હું આત્મા પ્રોજેક્ટ સુરેન્દ્રનગર વતી હાર્દિક સ્વાગત કરું છું, આવકારું છું. આત્મા એક તો આપણામાં બેઠો છે આત્મા, બરાબર? અને આ આત્મા એટલે એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી, એને ટૂંકા સ્વરૂપમાં આત્મા કહેવાય. અને પ્રોજેક્ટ રૂપે આપણા જિલ્લામાં કામ કરી રહ્યા છે. અને આ આત્મા પ્રોજેક્ટનું અત્યારે જે મિશન છે એ પ્રાકૃતિક કૃષિ છે, ઝેર વગરની ખેતી છે. શા માટે કરવી જોઈએ? આપણે ખેતીની અંદર જે દવાઓ નાખીએ છીએ તો ખેતરમાંથી અત્તર કે સેન્ટની તો સુવાસ ના આવે ને ભાઈ? કેવી સુવાસ આવે? આવા ઝેરી ગેસ જેવી. તો કેટલું બધું મારી નાખ્યું એનો આપણને અંદાજ નથી. હવે જ્યારે આપણે બીજાને મારીએ તો આપણે મરવાનો વારો આવે. અત્યાર સુધી આપણે વિજ્ઞાનમાં કૃષિ વિજ્ઞાન જ જવાબદાર છે એમ કહું તો પણ વાંધો નહીં, કારણ કે અમે જ અહીંયાથી કહેલું, કૃષિ અધિકારીઓ છે, કૃષિ વૈજ્ઞાનિકો છે, એ એક સમય હતો દેશને જ્યારે દિવસના 2 ટાઈમ ખાવાને અન્ન પકવવાની જરૂર હતી ત્યારે એ વાત આપણે કરતા હતા. પણ આના જે માઠા પરિણામો આવ્યા અને એમાંથી જ્યારે હવે પાછા વળવાની જરૂર છે ત્યારે આ રાસાયણિક ખાતરો અને આજે કૃષિ સાયન્સ પણ એવું કહે છે, જો આપણે હજુ પણ આવી યુરિયા અને ડીએપી વાળી ખેતી કરીશું તો એનો હેતુ શું થાય છે? કોરોના જેવા ભયંકર સૂક્ષ્મ વાયરસને પૃથ્વી ઉપર આપણે કંકોત્રી લખીને બોલાવવા માટે ખેતી કરીએ છીએ. આ ખેતીનું પરિણામ આગામી સમયમાં શું આવવાનું છે? કોરોના તો જ એક ટ્રેલર છે, આખું પિક્ચર બાકી છે, સમજી લો. એવી ભયંકર પરિસ્થિતિ આવીને આવી જો ખેતી આપણે કરીશું તો આવશે. અને આ ખેતીનું બીજું શું પરિણામ ફળ મળશે કે પૃથ્વી ઉપર ઓક્સિજન ઓછો થશે. હવે આપણે શેની જરૂર પડે? ઓક્સિજનની. તો આપણે આપણા પગ કાપી રહ્યા છીએ. આ ખેતી કરવા માટે આપણે જો પૃથ્વીમાંથી સારું ધાન્ય પેદા કરવું હશે તો આપણી ધરતી તંદુરસ્ત જોઈશે. બંજર જમીન ક્યારે વધુ ઉત્પાદન આપી ના શકે. વિષ્ણુભાઈએ કહ્યું કે આપણા જિલ્લાનો સરેરાશ ભૂમિનો ઓર્ગેનિક કાર્બન 0.4% છે. એટલે આપણે ભૂમિને બંજર બનાવી દીધી છે ભાઈ. 100% ભૂમિ શું છે? બંજર કહેવાય. 1%થી ઓર્ગેનિક કાર્બન ઓછો હોય. અને સાહેબ, અમે પહેલાં શરૂઆતમાં 3 વર્ષ પહેલાં એક પ્રયોગ કર્યો કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર 10 તાલુકા છે, એમાં 5-6 વર્ષથી જે ખેડૂતો સારી રીતે પ્રાકૃતિક ખેતી કરે છે એનો પહેલો અમે જમીનનો ટેસ્ટ કર્યો, તો એ જમીનનો સરેરાશ ઓર્ગેનિક કાર્બન 1.4% છે. આ ખેડૂતો માટે તાળીઓ પાડો.
તો આપણે બધાએ એ દિશા તરફ જવાનું છે. અમે આપણા જિલ્લાની અંદર 5 કે 6 ગામ વચ્ચે એકાદ આવું દર્શનીય મોડેલ બને અને ત્યાં આગળ ખેડૂતોને પ્રત્યક્ષ માર્ગદર્શન મળે એવા નાના નાના ખેડૂત સભાઓ. હવે અમે હોલમાં તો બહુ મોટી સભાઓ કરી, પણ હવે ખેડૂતોના ખેતર ઉપર આદર્શ મોડેલ ફાર્મ હોય, એ મોડેલ ફાર્મ ઉપર ખેડૂતોને આ બાબતે જાણકારી મળે એવા કાર્યક્રમો પણ શરૂ કરી રહ્યા છે. ખાસ તો પ્રાકૃતિક ખેતી છે, ધરતીની તંદુરસ્તી એ ખૂબ મહત્ત્વની છે. આજે ધરતીપુત્ર છે, એની મા ધરતી છે અને પિતા વરુણદેવ. દીકરો કોઈ પણ કામ કરે એમાં મા બાપ જો આશીર્વાદ ના આપે ને તો એને કદી પ્રગતિ થાય નહીં. આપણે ધરતીપુત્ર થઈને મા ધરતીને પૂછ્યું છે કે હે ધરતી, આજે હું જે રસાયણવાળી ખેતી કરું છું એમાં મને આશીર્વાદ આપો છો? કોઈ ધરતીપુત્રએ આવું પૂછ્યું તો ધરતી રડતી આંખે કહે છે કે દીકરા, તું ભલે આખા જગતનો તાત કહેવાતો હોય, પણ મારો તો તું દીકરો જ છે. પણ ધનના ડગલા ભેગા કરવાની ગેલછામાં મારી અંદર જે ઝેર નાખી રહ્યો છે એની દીકરા મને જરાય ચિંતા નથી. આ ઝેર તું તારા શરીરમાં રેડી નાખ્યો છે અને તારી આવનારી પેઢીઓના શરીરમાં નાખી રહ્યો છે, એની મને ચિંતા છે. ધરતી કહે છે કે ધરતીપુત્ર મનુષ્ય, આ પૃથ્વી ઉપર તું એકલું મારું સંતાન નથી, મારા 3 સંતાન છે. ધરતી માતા શું કહે છે? મારા 3 સંતાન છે. સૌથી પ્રિય અને પ્યારું મારું સંતાન એટલે હે ધરતીપુત્ર મનુષ્ય તું પોતે. મારું બીજું સંતાન એટલે વૃક્ષ, પશુ, પંખી, અને ત્રીજું સંતાન એટલે જીવ જંતુ. અને આ ત્રણેય બાળકો મારા ખોરાની અંદર આનંદ કિલ્લોલ કરતા હોય એવું હું જોવા ધરતીપુત્ર ઈચ્છું છું. પરંતુ આ તારી સ્વાર્થ ગયેલી દ્રષ્ટિના કારણે મારા તારા સિવાયના બાકીના મારા 2 સંતાનો એટલે કે વૃક્ષ, પશુ, પંખી અને જીવજંતુ તે નિકંદન કાઢી. ધરતી કહે છે કે એક દિવસ મેં તારા પિતા મેઘરાજાને કહ્યું કે તમે પૃથ્વી ઉપર કેમ ઓછા વરસો છો અથવા તો કેમ કવેરાએ વરસો છો?
ત્યારે મેઘરાજાએ અગ્નિ જેવી લાલ વોક કાઢીને કહ્યું કે ધરતી, આપણા મોટા દીકરા માણસ કે ધરતીપુત્રને જોઈને મને જરાય પૃથ્વી ઉપર આવવાનું મન થતું નથી, પરંતુ એ ધરતી, આપણા બાકીના જે બે સંતાનો છે, વૃક્ષ, પશુ, પંખી અને જીવજંતુ, એ મને પ્રેમથી બોલાવે છે, એટલે થોડો ઘણો પૃથ્વી ઉપર વરસવા આવું છું, નહીં તો માણસને જોઈને આવું નહીં. તો આ આપણી ધરતી માતા અને પિતા મેઘરાજાની હૈયાવરાળ છે. એ જો રાજી ના હોય, એ દિશામાં આપણે ખેતી કરીશું તો ક્યારેય આપણી ખેતી સફળ થશે નહીં. એટલે કૃષિ રસાયણોની જે આડઅસરો છે એમાંથી છૂટીને ધરતીની તંદુરસ્તી વધારવા, પર્યાવરણનું જતન થાય અને સર્વ જીવોને સાત્વિક અનાજ મળે, ખોરાક મળે, એ માટે પ્રાકૃતિક ખેતી કરવી એ સમયની માગ છે. એ માટે દેશી ગાય આધારિત એના ગોબર અને ગૌમૂત્રનો ઉપયોગ કરીને પ્રાકૃતિક ખેતી કરવાની થાય છે. શા માટે દેશી ગાયનું મહત્ત્વ છે? ગાય એટલે તો 33 કોટી દેવતાઓની દેવી કહેવાય. જ્યારે દેવો વચ્ચે અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું ત્યારે સાતમું ઐશ્વર્ય સ્વરૂપ સ્વયં લક્ષ્મીજીએ કામધેનુ રૂપે લઈને પૃથ્વી ઉપર આવ્યા જીવોના કલ્યાણ માટે. જ્યારે પૃથ્વી ઉપર લક્ષ્મીજી આવ્યા ત્યારે આવા ખેતરો કે કાંઈ હતું નહીં, બધા જંગલો જ હતા, હિડિંબા વન હતું. અને એમાં લક્ષ્મીજી અવતર્યા ત્યારે એમને વન હોય એટલે તો ઘેટા, બકરા, ગાયો, ભેંસો બધું ચરતું હોય. એમાં લક્ષ્મીજીની નજર ગાય ઉપર પડી અને ગાયને વિનંતી કરી કે મારા સમગ્ર દેવો ક્યાં વસે છે? ગાયના શરીરમાં છે. અને દેવી ક્યાં છે? હિડિંબા વનમાં. તો દેવીને દેવો સાથે રહેવાની ઈચ્છા થાય કે ના થાય ભાઈ? એટલે લક્ષ્મી દેવી ગાય માતાને વિનંતી કરે છે કે હે ગૌ માતા, હું આ અઘોર વનમાં ભૂલી પડી છું અને મેં સાંભળ્યું છે કે 33 કોટી દેવતાઓ તમારી પાસે છે, તો હું પણ દેવો સાથે રહી શકું એ માટે તમારા શરીરમાં મને સ્થાન આપો. તો ગાય માતા શું કહે છે કે દેવી, મારા શરીરમાં 33 કોટી દેવતાઓ વસે છે એટલે જગ્યા નથી, તમને મારા શરીરમાં સ્થાન નહીં આપવું, પણ મારા શરીરમાં એક ગોબરરૂપી પોદરો આવેલો છે, એમાં થોડી જગ્યા છે અને લક્ષ્મીજી જો તમને અફસોસ ના થાય તો મારા ગોબરમાં આપ નિવાસ કરી શકો છો. તો લક્ષ્મીજીએ કહ્યું કે જે ગૌમાતા 33 કોટી દેવતાઓને ધારણ કરે છે એનો ગોબરનો પોદરો પણ પવિત્ર છે, એમાં રહેવામાં મને કોઈ અફસોસ નહીં થાય. એટલે લક્ષ્મીજીએ ગાયના ગોબરમાં નિવાસ કર્યો. ગમે તો તાળી પાડો.
500 રૂપિયાની નોટમાં કે ડીએપીની થેલીઓમાં કે યુરિયાની થેલીઓમાં લક્ષ્મીજી નથી. જો લક્ષ્મીને આપણા ખિસ્સામાં લાવવી હોય તો ગાયના ગોબરનો પોદરો આપણા ખેતરમાં જોઈએ. હવે કોઈ ડૉક્ટર હોય એ કદાચ એવું કે કે લોહીવાળા હાથ થાય તો મારે લોહીવાળા હાથ નહીં કરવા, તો એ ડૉક્ટરનો ધંધો ચાલશે ભાઈ? તો કોઈ ખેડૂત ભાઈ એવું કે કે મારે મારા હાથ ગોબરમાં નાખવા નથી, તો ખેતી છોડી દો ભાઈ. ગોબરના ગૌમૂત્ર અને પોદરા સિવાય આપણી ખેતી થવાની હવે નથી. જેમ દૂધની મંડળીઓ દૂધના ફેટ જોઈને દૂધ લે છે ને, આગામી સમય એવો આવી ગયો છે કે તમારું પકવેલું અહીંયા એપીએમસી વાળા પાછું મોકલશે, ઝેર નીકળશે તો નહીં લે. એ સમય દૂર નથી, બરાબર? સમય સાથે ચાલવાની વાત છે. ઊભા દોઈએ ઊંટ અને બેઠા દોઈએ બકરીયું, જેવો વાય વાયરો એવી દઈએ ઊંટ. આજે આખા વિશ્વને કોરોના છે ને એક ગુરુના રૂપમાં આખા દુનિયાને સમજાવી દીધું. ભલે એના અવગુણ હશે પણ એને આખા વિશ્વને સમજાવી દીધું કે કોઈ પણ જીવને, માનવજાત સહિત જીવને તંદુરસ્તી લાવવી હશે તો સાત્વિક ખોરાક ખાવો પડશે. અને જેની તંદુરસ્તી સારી હશે, રોગ પ્રતિકારક શક્તિ સારી હશે, એ જ વાયરસ સામે રહી શકશે, જીવી નહીં શકો. આજે કેવી પરિસ્થિતિ પેદા થઈ છે કે બાપ દીકરાને અગ્નિદાહ આપે છે. સમય આખો આપણે બદલી દીધો. સૌરાષ્ટ્રમાં જુઓ કે આખા ગુજરાતમાં જુઓ, કેટલા યુવાનો મરે છે. આપણે ક્યારે આંખો ખોલી? આમ તો બધાની ખુલ્લી જ દેખાય છે, અંદરની આંખોની વાત છે. આત્માની આંખો ખોલો અને આત્મા પ્રોજેક્ટ સાથે જોડાઓ. અહીંયા ઘણા બધા વક્તાઓ છે, સમય ખૂબ ઓછો છે. અમે તો સાહેબ ઘરના કુવાને ઘરના દાખલા છીએ, રોજ આવી કથાઓ કરીએ છીએ, બરાબર? એટલે મારું પ્રવચન અહીં સમાપ્ત કરું છું. તમે બધાએ શાંતિથી સાંભળ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય, ગૌ માતા કી જય.